નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જ ને? આજે આપણે જોવાના છીએ ધોરણ દસ ગણિત પ્રેક્ટિસ વર્ક સ્ટાન્ડર્ડ, બરાબર? એમાં ચેપ્ટર નંબર બે બહુપદીઓનું સ્વાધ્યાય બે એનું ક્વેશ્ચન નંબર તેર જોવાના છીએ. તેમાં ક્વેશ્ચન નંબર તેર છે કે નીચે આપેલ દરેક દરેક પ્રશ્નની નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા લખ ખાલી જગ્યાના જવાબ પૂરવાના છે. તો એમાં પહેલું છે, આપણે જોઈએ મિત્રો, આપણે વિડીયોની સ્ટાર્ટિંગમાં જ આપણે વિડીયોની સ્ટાર્ટિંગ જ આપણે ડાયરેક્ટ કરીએ, આપણે વધારે ભાષણ આપવું નથી, બરાબર? તો જોઈએ, પહેલું છે કે દ્વિઘાત બહુપદી પી એક્સ બરાબર ખાલી જગ્યાના શૂન્ય, ત્રણ અને ચાર હોય. મિત્રો, આપણને અહીંયા બહુપદીઓ ચાર આપેલી છે. કઈ કઈ ચાર આપેલી છે, એક જ મિનિટ હું તમને બતાવું મિત્રો. પહેલી બહુપદી આ છે, બીજી બહુપદી આ છે, ત્રીજી બહુપદી આ છે અને ચોથી બહુપદી આ છે, બરાબર મિત્રો? તો મિત્રો, અહીંયા પહેલામાં બહુપદીના શૂન્યનો શૂન્ય જીરો મળતો નથી એટલે આ પણ નથી, બીજામાં પણ જીરો મળતો નથી એટલે આ પણ નથી, ત્રીજામાં પણ જીરો મળતો નથી એટલે આ પણ નથી. પરંતુ હવે આ ત્રણ તો નથી, બરાબર? આ ત્રણ નથી તો આ તો જ આ જ હશે ને. તો મિત્રો, આપણો જવાબ આવશે. મિત્રો, અહીંયા હું ગણતરી કરતો નથી, ડાયરેક્ટ તમે જાતે જ આપણે વિકલ્પ આલેલો છે, વિકલ્પ આલેલો હોય તો આપણે ડાયરેક્ટ વિકલ્પને જ પસંદ કરીશું, ગણતરીમાં આપણે બહુ ધ્યાન રાખીશું નહીં, બરાબર? ત્યારબાદ તે જ રીતે બે નંબર જોઈએ તો જોઈએ, જો ત્રિઘાત બહુપદી પીએક્સ બરાબર એ એક્સ ઘન plus B x square plus C x plus ડીનું એક શૂન્ય જીરો હોય તો બાકીના બે શૂન્યનો ગુણાકાર ખાલી જગ્યા થાય. મિત્રો, આપણે તમે ધોરણ એકથી આ નવ સુધીમાં ભણી ગયા કે જીરો ગુણ્યા એક બરાબર જીરો, જીરો ગુણ્યા બે ગુણ્યા જીરો. તો અહીંયા શું કીધું છે? બા આના ગુણાકાર તો બાકીના બે શૂન્યનો ગુણાકાર ખાલી જગ્યા થાય. જીરો સાથે જેનો પણ ગુણાકાર કરો બરાબર જીરો જ આવે મિત્રો. અહીંયા પછી સો હોય કાં તો અહીંયા જીરો હોય એટલે માટે ગુણાકાર શું થાય? શૂન્ય, શૂન્ય અથવા જીરો લખી શકાય, બરાબર? તમારે હવે આપણે આગળ જોઈએ મિત્રો, અહીંયા પીડબ્લ્યુમાં પણ તમારે એટલે પીડબ્લ્યુ એટલે આપણે અહીંયા પ્રેક્ટિસ વર્ક, બરાબર? પીડબ્લ્યુમાં પણ જીરો આપેલ છે ઓપ્શન. ત્યારબાદ મિત્રો, અહીંયા ત્રણ નંબર છે કે નીચે આપેલ બહુપદી, આ ઉપરની રકમ અહીંયા લખાઈ ગઈ છે, જોઈ શકો છો મિત્રો તમે. અહીંયા જોઈએ, નીચે આપેલ બહુપદી આપેલ બહુપદી પીવાયના આલેખ મુજબ એક્સ બરાબર પીવાયના આલેખની શૂન્યની સંખ્યા શોધવાના છે મિત્રો, બરાબર? તો મિત્રો, અહીંયા આપણે ઉતાવળ કરીશું નહીં, આમાં શું કહે છે એ આપણે ધ્યાનપૂર્વક જોઈશું મિત્રો, તો જ આપણને આવડશે, ન કે મિત્રો આવડશે નહીં. કારણ કે મિત્રો આવામાં આવા છે પ્રશ્નો એ બોર્ડની પરીક્ષામાં તમારે પૂછાઈ શકે છે, બરાબર? તો મિત્રો, અહીંયા તમારે શું કહે છે કે જો પીવાય પીવાયના આલેખ મુજબ એક્સ બરાબર પીવાય એટલે એક્સ, જો અહીંયા વાય બરાબર પી એક્સ લખ્યું હોય તો મિત્રો આપણને આ આ લાઈન જોવી પડત, પરંતુ એ એક્સ બરાબર પીવાય લખ્યું છે એટલે આ લાઈન જોવાની છે, અને જો વાય બરાબર પી એક્સ લખ્યું હોય તો આ લાઈન, બરાબર? તો અહીંયા શું કીધું છે? એક્સ બરાબર પીવાય એટલે વાય બરાબર આ. તો અહીંયા પીવાયના શૂન્યની સંખ્યા, તો પહેલું આ એક શૂન્ય, બીજું આ એક શૂન્ય, ત્રીજું આ એક શૂન્ય અને આ ચોથું. મિત્રો, આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એકમાં જ આપણે સંપૂર્ણ આનું સોલ્યુશન જોયું હતું. તો આ કેટલા શૂન્ય થયા? ચાર. તો અહીંયા શું આવશે જવાબ? ચાર, બરાબર? ત્યારબાદ આગળ જોઈએ કે બહુપદી એક્સ સ્ક્વેર પ્લસ નવ્વાણું એક્સ પ્લસ એકસો સત્યાવીસના શૂન્ય માટે સાચું વિધાન ખાલી જગ્યા છે. મિત્રો, અહીંયા ચાર વિધાન આપેલા છે. બંને શૂન્ય ઋણ હોય, બંને શૂન્ય ધન હોય, એક શૂન્ય ધન અને એક શૂન્ય ઋણ હોય, બંને શૂન્યનો શૂન્ય સમાન હોય. મિત્રો, આમાં મૌખિક છે. જો મિત્રો, અહીંયા પ્લસ છે, બરાબરની પેલી સાઈડ જાય તો માઇનસ જ થશે, બરાબર? શૂન્ય શોધવાના છે તો બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ જ થશે. તો મિત્રો, બંને પ્લસ હોય તો બંને ઋણ હોય, બરાબર? બંને ઋણ હોય તો બંને પ્લસ હોય, બંને પ્લસ થાય, અને એક ઋણ હોય અને એક માઇનસ હોય તો એમાં પણ એવું થાય, એક પ્લસ હોય ને એક માઇનસ હોય તો પહેલું હોય માઇનસ થાય ને બીજું હોય પ્લસ થાય, બરાબર? મિત્રો, ખબર પડી ગઈ? તો મિત્રો, આમાં આવશે બંને શૂન્ય ઋણ હોય. શું આવશે? બંને શૂન્ય ઋણ હોય. ત્યારબાદ મિત્રો, અહીંયા પાંચ નંબર છે કે જેના શૂન્યનો સરવાળો તેમજ ગુણાકાર ચાર હોય તેવી દ્વિઘાત બહુપદી જણાવવાની છે. ચાર હોય તેવી શૂન્યનો ગુણાકાર, બંનેને શૂન્ય બહુપદીનો ગુણાકાર ચાર હોય મિત્રો, બરાબર? જોઈએ આપણે પાછળના પેજે હવે. મિત્રો, તમને ખબર હશે કે શૂન્યનો ગુણાકાર અને શૂન્યનું સરવાળાનું આપણે એક સૂત્ર હતું. કયું હતું મિત્રો? તો એ હતું માઇનસ બી ભાગ્યા એ અને સી ભાગ્યા એ, બરાબર? આટલી ખબર પડી ગઈ, માઇનસ બી ભાગ્યા એ અને સી ભાગ્યા એ, બરાબર? તો આમાં જોઈએ શું, જો માઇનસ બી ભાગ્યા એ આપણે કરી અહીંયા લખીએ માઇનસ બી ભાગ્યા એ અને સી ભાગ્યા એ. અહીંયા જો સી ભાગ્યા એ કરીશું તો આ બંનેમાંથી જશે, બરાબર? કારણ કે અહીંયા સી ભાગ્યા એ કરીશું તો માઇનસ ચાર આવશે, એટલે આ પ્લસ છે, પ્લસ છે, અહીંયા પ્લસ પ્લસ છે, એટલે આ બંનેમાંથી હશે, બરાબર? એમાં પણ જો મિત્રો આ લાગે છે, કારણ કે આ માઇનસ અને આ માઇનસ શું થશે? પ્લસ થઈ જશે, એટલે આ ડી લાગે છે. મિત્રો, એક જ મિનિટ, હું તો પણ જોઈ લઉં.
એક જ મિનિટ મિત્રો થશે ખાલી, તમારે એક જ મિનિટ નહીં પણ દસ જ સેકન્ડમાં તમને જવાબ મળી જશે મિત્રો. તો મિત્રો બરોબર છે, આપણે ધાર્યું તે કમ્પ્લીટ છે મિત્રો, આ જ જવાબ રાઈટ છે, બરોબર. એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ ચાર, બરોબર. ત્યારબાદ આગળ જોઈએ છ નંબરનું કે જેના શૂન્ય સાત અને ચાર હોય તેવી દ્વિઘાત બહુપદી ખાલી જગ્યા છે. સાત અને ચાર હોય તેવી દ્વિઘાત બહુપદી જેના શૂન્ય સાત અને ચાર હોય, તો મિત્રો અહીંયા સાતનો વર્ગ ઓગણપચાસ અને ઓગણપચાસ મિત્રો આને આપણે ગણવું પડશે, તો ગણી લઈએ છીએ, કંઈ નહીં મિત્રો પાંચ મિનિટ થશે, પરંતુ તમને આવડશે એ વાત, તમને આવડી તો જશે ને, એક જ મિનિટ મિત્રો. તો મિત્રો અહીંયા હું રફ કાગળ લઈને આવી ગયો છું. તો પહેલાં સાત અને ચાર હોય, પહેલી બહુપદી જોઈએ આપણે, સાતનો વર્ગ માઇનસ અગિયાર અને ચાર ને પ્લસ અઠ્યાવીસ, બરાબર. સાતનો વર્ગ ઓગણપચાસ. મિત્રો તમને આ વર્ગને આવડવું જોઈએ, એટલા માટે આપણે ગણિતમાં પાયો જે છે, ગણિતનો પાયો એ આપણે યુટ્યુબ ચેનલ પર નાખેલો છે, ગણિત ધોરણ દસ ગણિતનો પાયો, તે તમે ત્યાં જઈને કમ્પ્લીટ જોઈ શકો છો, બરોબર. એ વિડીયોની લિંક નીચે આપેલી હશે તમને. ત્યારબાદ અગિયાર ચાર ચુમ્માલીસ પ્લસ અઠ્યાવીસ, બરાબર. મિત્રો આ તો શક્ય જ નથી, કારણ કે જુઓ નવ ને આઠ સત્તર વધી એક ચાર પાંચ છ સાત, સાતમાંથી ચુમ્માલીસ જશે તો કેટલા વધી? તેત્રીસ વધી. તો મિત્રો આ શૂન્ય આવ્યું નથી એટલે આ તો શક્ય નથી. તે જ રીતે બી જોઈએ આપણે, તો બી કઈ છે? એક્સ સ્ક્વેર પ્લસ અગિયાર એક્સ પ્લસ અઠ્યાવીસ. આ પણ મિત્રો શક્ય નથી, કારણ કે જો અહીંયા ઓગણપચાસ આવશે, અહીંયા પ્લસ ચુમ્માલીસ આવશે, પ્લસ અઠ્યાવીસ આવશે, અહીંયા સિત્તોતેર આવશે, અઠ્યાવીસ સિત્તોતેર પ્લસ ચુમ્માલીસ એટલે સાત ને ચાર અગિયાર વધી એક, સાત ને ચાર અગિયાર ને એક બાર, એકસો ને એકવીસ આવશે, એટલે આ પણ શક્ય નથી. ત્યારબાદ સી જોઈએ તો એક્સ સ્ક્વેર પ્લસ અગિયાર એક્સ માઇનસ અઠ્યાવીસ એટલે ઓગણપચાસ પ્લસ ચુમ્માલીસ માઇનસ અઠ્યાવીસ. તો મિત્રો આ પણ શક્ય નથી, જુઓ બરાબર, આ પણ શક્ય છે જ નહીં. કઈ રીતે? તો જોઈએ ઓગણપચાસ, આ ઓગણપચાસ ને ચુમ્માલીસ એકસો ને ના મિત્રો ઓગણપચાસ ને ચુમ્માલીસ નવ ને ચાર તેર વધી એક ત્રાણું, બરાબર. અને ત્રાણુંમાંથી અઠ્યાવીસ જશે તો અને સાત આઠમાંથી બે જાય તો છ, એટલે આ પણ શક્ય નથી. હવે ડી જોઈએ આપણે છેલ્લું, તો એક્સ સ્ક્વેર માઇનસ અગિયાર એક્સ માઇનસ અઠ્યાવીસ. મને તો આ લાગે છે કારણ કે આ લાસ્ટ ઓપ્શન છે, તો પણ જોઈ લઈએ આપણે. ઓગણપચાસ માઇનસ ચુવાલીસ માઇનસ અઠ્યાવીસ, આઠ ને ચાર, જોજો મિત્રો એક મિનિટ, આઠ ને ચાર બાર, વધી એક, ચાર ચાર પાંચ છ, એક જ મિનિટ મિત્રો. તો જોઈએ મિત્રો, અહીંયા હું કાગળ લઈને આવી ગયો છું. અહીંયા જોઈએ આલ્ફા વત્તા બીટા, કારણ કે બંને શૂન્યના શૂન્ય સાત અને ચાર છે, એટલે આલ્ફા વત્તા બીટા બરાબર સાત પ્લસ ચાર ગેંગ રેસ ટુ અગિયાર ભાગ્યા એક બરાબર માઇનસ બી ભાગ્યા એ. ખબર પડી ગઈ મિત્રો? માઇનસ બી ભાગ્યા એ બરાબર અગિયાર ભાગ્યા એક અને આલ્ફા ગુણ્યા બીટા બરાબર સાત ગુણ્યા ચાર બરાબર અઠ્યાવીસ ભાગ્યા એક બરાબર માઇનસ બી ભાગ્યા એ. બરાબર મિત્રો, આટલી ખબર પડી ગઈ. હવે માઇનસ બી એટલે અહીંયા એ બરાબર તો એક આવી ગયો મિત્રો આ, કારણ કે બંને એ છે. શૂન્ય શોધતા તમને પહેલાં જ હું શીખવાડ્યું છે. પછી બી બરાબર અહીંયા માઇનસ છે તો આગળ આવી જાય માઇનસ, તો બી બરાબર બી બરાબર ઉભા રહો મિત્રો, અહીંયા સી ભાગ્યા એ આવે મિત્રો, અહીંયા માઇનસ છે તો અહીંયા આગળ માઇનસ આવી જાય એટલે માઇનસ અગિયાર અને સી બરાબર અઠ્યાવીસ. બરાબર મિત્રો, ખબર પડી ગઈ. તો આપણને દ્વિઘાત બહુપદીનું સૂત્ર છે A x square plus B x plus C. A x square એટલે એ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ બી એટલે માઇનસ અગિયાર એક્સ પ્લસ અઠ્યાવીસ. તો મિત્રો આવી બહુપદી આમાં ક્યાં છે? આમાં ક્યાં છે આવી બહુપદી? તો મિત્રો આવી બહુપદી છે એ આ રહી પહેલી જ, બરાબર. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણો શું જવાબ આવશે? એક્સ સ્ક્વેર માઇનસ અગિયાર એક્સ પ્લસ અઠ્યાવીસ. બરાબર મિત્રો, ખબર પડી ગઈ. તે જ રીતે હવે આપણે સાત નંબર જોઈએ તો સાત નંબરમાં આપેલ છે કે જો એક્સ આલ્ફા અને બીટા એ બહુપદી પી એક્સ બરાબર બાર એક્સ પ્લસ ઓગણીસ એક્સ પ્લસ પાંચના શૂન્ય હોય તો આલ એક ભાગે આલ્ફા અને એક ભાગે બીટા શોધવાના છે મિત્રો. કંઈ નહીં મિત્રો, આમાં પણ સહેલું જ છે, ચિંતા કરશો નહીં, મળી જશે. આમાં પણ જોઈએ મિત્રો, આના આપણે આલ્ફા ગુણ્યા બીટા બરોબર જોઈ લઈએ આપણે. તો જોઈએ મિત્રો, પહેલાં આપણે બહુપદી લખીએ અને શૂન્ય જોઈએ આપણે. તો પહેલાં આ બીજું છે, બરોબર મિત્રો.
તો આપણી બહુપદી કઈ હતી? બહુપદી કઈ આવી હતી? બાર એક્સ સ્ક્વેર પ્લસ ઓગણીસ એક્સ પ્લસ પાંચ બરાબર જીરો, બરાબર. હવે આલ્ફા વત્તા બીટા આપણે જોઈએ તો આલ્ફા વત્તા બીટા એટલે માઇનસ બી ભાગ્યા એ, એટલે માઇનસ ઓગણીસ ભાગ્યા બાર બરાબર માઇનસ બી ભાગ્યા એ. તે જ રીતે આલ્ફા ગુણ્યા બીટા જોઈએ આપણે તો સી ભાગ્યા એ એટલે પ્લસ પાંચ ભાગ્યા બાર, બરોબર મિત્રો, ખબર પડી ગઈ. હવે મિત્રો આપણે આવી કઈ અહીંયા આપેલી છે કે એક ભાગ્યા આલ્ફા અને એક ભાગ્યા બીટાની બહુપદીના શૂન્ય હોય તો એક ભાગ્યા આલ્ફા અને એક ભાગ્યા બીટા બરાબર ખાલી જગ્યા. તો મિત્રો આપણને જોઈએ આપણે આના આપણે ચોકડી ગુણાકાર કરીએ તો ઉપર આલ્ફા પ્લસ બીટા, આ બીટા પ્લસ આલ્ફા અને આલ્ફા ગુણ્યા બીટા, બરોબર, ખબર પડી ગઈ. તો મિત્રો આલ્ફા પ્લસ બીટા કેટલા આવ્યા? માઇનસ ઓગણીસ ભાગ્યા બાર અને પાંચ ભાગ્યા બાર. આ બાર બાર જતા રહેશે, જવાબ શું આવશે? માઇનસ ઓગણીસ ભાગ્યા પાંચ, બરોબર મિત્રો, ખબર પડી ગઈ. આપણો જવાબ અહીંયા એક જ મિનિટ મિત્રો, અહીંયા પણ આપણે આપેલો છે કે માઇનસ ઓગણીસ ભાગ્યા પાંચ. પ્રેક્ટિસ વર્કમાં પણ તમારે અહીંયા આપેલ છે ઓપ્શનમાં, બરોબર, માઇનસ ઓગણીસ ભાગ્યા પાંચ, ખબર પડી ગઈ મિત્રો. ત્યારબાદ આગળ જોઈએ આપણે અહીંયા કીધેલ છે કે આઠ નંબર છે બહુપદી પીએક્સ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ બે એક્સ માઇનસ અડતાલીસના શૂન્ય છે. કયા શૂન્ય હશે મિત્રો એ પણ આપણે જોઈ લઈએ. તો શૂન્ય શોધવા આપણે શું કરીશું? પહેલાં અહીંયા એક્સ સ્ક્વેર પ્લસ બે એક્સ માઇનસ અડતાલીસ, બરાબર. અહીંયા જો મિત્રો બંને માઇનસ છે એટલે જો મિત્રો હું કહું તો મને તો આ લાગે છે, કારણ કે અહીંયા માઇનસ છે તો બીજું માઇનસ પ્લસ હોય અને અહીંયા પ્લસ છે તો પહેલું માઇનસ હોય, બરાબર. તો તમને કયું લાગે છે? મને તો જવાબ આ જ લાવશે, આ જ છે સો ટકા. તો જોઈએ એ એક્સ સ્ક્વેર અડતાલીસના ભાગ કરીને બે લાવવાના છે, તો અડતાલીસના ભાગ કઈ રીતે કરશું? તો અડતાલીસ કયા છ, હા આઠ એક્સ સ્ક્વેર બરાબર આઠ ગુણ્યા છ એટલે અડતાલીસ, આઠ એક્સ માઇનસ છ એક્સ અને અડતાલીસ, બરાબર. એક્સ એક્સ કોમન એક્સ વત્તા આઠ માઇનસ છ કોમન એક્સ વત્તા આઠ, બરાબર. મિત્રો આ કૌંસ હોય અહીંયા લખી દેવાનું, જોઈ લેવાનું, પછી અહીંયા જોઈ લેવાનું છ x minus plus minus minus આઠ છ અડતાલીસ, બરાબર થઈ ગયું. એ જ રીતે મિત્રો આપણે અહીંયા જોઈ લઈએ એક્સ માઇનસ છ અને એક્સ વત્તા આઠ, શૂન્ય શોધવાના છે એટલે બરાબરની પેલી સાઈડ જીરો આવશે, બરાબર. તો મિત્રો આપણને અહીંયા જો એક્સ માઇનસ છ છે, આપણે આને પદને ફેરવી દઈએ, બરાબર? આપણે આ પદ આમના હતા તો આપણે આપણે આમના કરી દીધા, બરાબર? હવે જોઈએ x plus S x plus આઠ બરાબર જીરો, એક્સ માઇનસ છ બરાબર જીરો, એક્સ બરાબર આ માઇનસ આઠ માઇનસ આઠ ને એક્સ બરાબર પ્લસ છ. જોઈ લીધા મિત્રો, કયા આવે? આ જાય ને તો માઇનસ આઠ અને છ, બરાબર? ખબર પડી ગઈ મિત્રો? આ રીતે થઈ શકે છે તમારા જવાબ, બરાબર? હવે નવ નંબર અને દસ નંબર બે બાકી છે, તે જોઈ લઈએ લાસ્ટ, બરાબર? તો અહીંયા કીધું છે કે બહુપદી પી એક્સ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ એકાવન એક્સ અને માઇનસ એકસો પચાસના બંને શૂન્યોની સંજ્ઞા ખાલી જગ્યા છે. બંને શૂન્યોની સંજ્ઞા ખાલી જગ્યા હોય, સમાન વિરોધી. તો મિત્રો આમાં મોટે ભાગે શું હોય? વિરોધી હોય, કારણ કે અહીંયા વિરોધી છે તો ત્યાં પણ વિરોધી જ હોય. તો પણ આપણે જોઈ લઈએ આગળ. તો મિત્રો જોઈએ આપણે તો એક જ મિનિટ મિત્રો, રફ કાગળમાં આપણે જોઈ લઈએ, તેના પણ મને લાગતું નથી વિરોધી હોય, કારણ કે મિત્રો અહીંયા ભાગ ચાલશે તો સંજ્ઞા બદલાઈ પણ શકે છે. તો પણ મિત્રો તમારે ચેક કરી જ લેવાનું, બરોબર? તો આપણે એક્સ એક્સ સ્ક્વેર પ્લસ એકાવન એક્સ પ્લસ એકસો માઇનસ એકસો પચાસ છે, તો આ બંનેના અવયવ પાડીએ આપણે. એકસો પચાસ એટલે એકસો પચાસ એટલે શું થાય? એકસો પચાસ એટલે શું થાય મિત્રો? મિત્રો આવી બહુપદી શક્ય જ નથી, આવી બહુપદી શક્ય જ નથી મિત્રો, બરાબર? એટલે આ દાખલામાં તમે જવાબ જે લખવો હોય તે લખી શકો છો, કારણ કે મિત્રો એકાવન એકસો પચાસના ભાગ કરીને એકાવન તમે લાવી જ ના શકો. ક્યાંથી લાવી શકો મિત્રો? આ બહુપદી શક્ય જ નથી મિત્રો, ક્યાંથી પણ તમે લાવી શકો નહીં મિત્રો. તો પણ આપણે આમાં એકસો પચાસ એટલે પચીસ છ એકસો પચાસ, તો મિત્રો આ આપણે ભાગ પાડીને લાવી શકીએ તો એક્સ સ્ક્વેર પ્લસ પચીસ એક્સ માઈ પચીસ એક્સ, બરોબર? તો મિત્રો આપણે જોઈએ અહીંયા એક્સ સ્ક્વેર પ્લસ પચીસ એક્સ પ્લસ છ એક્સ અને માઇનસ એકસો એકાવન આવશે પ્લસ એકસો પચાસ, બરોબર? કારણ કે અહીંયા માઇનસ પણ શક્ય નથી એટલે પ્લસ એકસો પચાસ જ આવશે મિત્રો. આપણે જોઈએ એક્સ બરાબર પચીસ પ્લસ છ એક્સ બરાબર એકસો, આ અહીંયા પણ પચીસ જ આવશે મિત્રો ઉતાવળમાં. એક્સ પ્લસ છ અને એક્સ પ્લસ પચીસ, બરાબર મિત્રો?
બરાબરની આપણે જીરો લખીએ તો શું આવશે? બરાબરની જીરો. અહીંયા મિત્રો આપણે આમાં ડાયરેક્ટ જ જોઈ લઈએ તો બંને શૂન્યની સંજ્ઞા કેવી હોય તો અહીંયા વિરોધી જશે મિત્રો. આ બહુ આ બહુપદી શક્ય પણ હોય કદાચ, મારા ખ્યાલથી તો નથી, પરંતુ શક્ય હોય તો આ બહુપદીને આપણી ચોકરો મારીએ અત્યારે. પરંતુ અહીંયા માઇનસ છે એટલે અહીંયા પ્લસ આવશે અને અહીંયા પ્લસ છે તો અહીંયા માઇનસ આવશે, એટલે સમાન ન હોય, ઋણ ન હોય અને ધન ન હોય, એટલે અહીંયા શું હશે? વિરોધી. બરોબર મિત્રો, પાછળ જે જવાબ આપ્યો હોય તે તમારે. ત્યારબાદ દસ નંબર છે, જો બહુપદી પી એક્સ બરાબર x square plus A x plus B એક્સના શૂન્યો પરસ્પર વિરોધી શૂન્યેતર વાસ્તવિક સંખ્યા હોય તો ખાલી જગ્યા સાચું વિધાન છે. મિત્રો આમાં તો એકદમ સહેલું જ છે ને મિત્રો, આવો દાખલો તમને આવી જાય તો કોને આવડે નહીં મિત્રો, બરાબર. તો મિત્રો આવો પણ તમારે એક ફરે બોર્ડમાં પૂછાઈ ગયેલો છે, બરાબર, યાદ રાખજો મિત્રો, બોર્ડમાં આ પણ એક વાર પૂછાઈ ગયેલો છે. આમાં મિત્રો પહેલું જ આ વિધાન જોઈને જ આવડી જાય, એ બરાબર જીરો અને બી બી જીરો, બરાબર. તો મિત્રો આ સાથે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ આ વિડીયોને. મિત્રો તમને ખબર ના પડી હોય તો જવાબ લખતો પહેલાં, મિત્રો તમને ખબર ના પડી હોય આ વિડીયોમાં જરા પણ તો નીચે કમેન્ટ કરી લેજો. જે પણ ના આવડે હોય કે તેરમાનો ચોથો નથી આવડતો સર, તો એનો હું શોર્ટ વીડિયો બનાવીને તમને લિંક મોકલી દઈશ, બરાબર. કોમેન્ટ કરજો, બરાબર. ત્યાં જઈને આપણે કોમેન્ટમાં તમને હું શોર્ટ વીડિયો બનાવીને લિંક મોકલી દઈશ, ત્યાં જઈને તમે જોઈ લેજો અને તમારું નામ કોમેન્ટ કરજો, તે મને ખ્યાલ આવે. તો મિત્રો આપણે મળીશું આ વીડિયો સાથે. Thank you so much. Video ખૂબ ખૂબ આભાર.